નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા વીસ મોટા સમાચાર વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો હેલ્મેટને લઈને દેવાયત ખવડનો મોરે મોરો, રાહત આપવા અપીલ. હેલ્મેટને લઈને હાલ રાજકોટમાં કકળાટ ચાલી રહ્યો છે, ત્યારે લોકોમાં આક્રોશ ફેલાયો છે. જોકે એક યુવકે તો એવો આક્રોશ ઠાલવતા કહ્યું હતું કે બંદૂકેથી ગોળી મારી દો પણ હેલ્મેટ તો નહીં જ પહેરું. જ્યારે એક દાદા તપેલી માથામાં પહેરીને પણ હેલ્મેટનો વિરોધ કર્યો હતો. રાજકોટમાં પોલીસ દ્વારા હાલ હેલ્મેટની ડ્રાઈવ ચલાવાઈ રહી છે. લોકોમાં ભારે વિરોધ થઈ રહ્યો છે. સામાન્ય જનતાથી માંડીને અનેક નેતાઓ પણ કચવાટમાં છે. ત્યારે લોક સાહિત્યકાર દેવાયત ખવડે સરકારને અપીલ કરી હતી, લોકોને રાહત થાય તેવી કોઈ વ્યવસ્થા કરવા માંગણી કરી હતી. શહેરી વિસ્તારમાં હેલ્મેટથી રાહત આપવા તેઓએ અપીલ કરી હતી.
નમસ્કાર મિત્રો, જય સિયારામ, જય ભારત, જય હિન્દ. હું છું દેવાયત ખવડ અને આ વિડીયોના માધ્યમથી હું જણાવું છું કે રાજકોટના સિટી વિસ્તારમાં હેલ્મેટ ડ્રાઈવ અત્યારે ઓલરેડી ચાલુ છે, ત્યારે ખૂબ જાહેર જનતા પરેશાન છે, પબ્લિક ખૂબ પરેશાન છે. ત્યારે સરકારશ્રીને વિનંતી કરીએ કે એવો એક સારો રાહતનો નિર્ણય સરકાર લે અને એમાં રાહત મળે, કારણ કે જાહેર જીવન સાથે જોડાયેલો છું, જાહેર જીવનનો માણસ છું, ક્યાંક જવાબદારી અને ફરજ રૂપે આ વિડીયો બનાવી અને સરકારશ્રીને હું આ માધ્યમથી અપીલ કરું છું કે જનતા પરેશાન ન થાય, જનતા હેરાન ન થાય એવો સરસ મજાનો નિર્ણય સરકારશ્રી, આપણી રાજ્ય સરકાર લે એવી એક મારી નમ્ર વિનંતી છે. બસ આજ સાથે જય ભારત, જય હિન્દ.
હવામાન વિભાગની વરસાદને લઈને મહત્વની આગાહી. હવામાન ખાતા દ્વારા આજે ખાસ કરીને રાજ્યના વિસ્તારોમાં વરસાદનું જોર ઘટવાની શક્યતાઓ વ્યક્ત કરાઈ છે. જો કે કચ્છના કેટલાક ભાગોમાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરાયો છે. તે સિવાય રાજ્યના બાકી રહેતા કોઈક જિલ્લાઓમાં કોઈક છૂટાછવાયા સ્થળોએ સામાન્ય છાટાછૂટીથી હળવા ઝાપટા જોવા મળી શકે છે, જ્યારે કોઈક સ્થળે મધ્યમ વરસાદની પણ શક્યતાઓ છે. હવામાન ખાતાના જણાવ્યા અનુસાર આગામી તારીખ દસથી લઈને ચૌદ સપ્ટેમ્બર દરમિયાન મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, ગાંધીનગર, અમદાવાદ, રાજકોટ, સુરેન્દ્રનગર, જામનગર, અમરેલી, ભાવનગર, મોરબી, જુનાગઢ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, કચ્છ, વડોદરા, ખેડા, આણંદ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી અને વલસાડ સહિત સમગ્ર રાજ્યમાં છૂટાછવાયા સ્થળોએ હળવોથી મધ્યમ વરસાદ તારીખ દસથી લઈને ચૌદ સપ્ટેમ્બર દરમિયાન થઈ શકે છે. દવાઓની કિંમત ફિક્સ, દર્દીઓને મોટી રાહત. કેન્દ્ર સરકારે બેતાલીસ સામાન્ય દવાઓની રિટેલ કિંમત નક્કી કરી છે. આ નિર્ણયથી દર્દીઓને મોટી રાહત મળશે, કારણ કે હવે બેફામ ભાવ વસૂલી શકાશે નહીં.
ફિક્સ થયેલી દવાઓમાં બ્રોડ સ્પેક્ટ્રમ એન્ટીબાયોટિક્સ અને અંગ પ્રત્યારોપણ પછી ઉપયોગમાં લેવાતી દવાઓનો સમાવેશ થાય છે. આ દવાઓના ભાવ નિર્ધારિત કરીને સરકારનો હેતુ દવાઓની ઉપલબ્ધતા વધારવાનો અને ગ્રાહકોને આર્થિક શોષણથી બચાવવાનો છે. સોના ચાંદીના ભાવ ઓલ ટાઈમ હાઈ. ભારતમાં સોના અને ચાંદીના ભાવ ઓલ ટાઈમ હાઈ પહોંચી ગયા છે. India Bullion and Jewellers Association અનુસાર સોનું પ્રતિ દસ ગ્રામ એક લાખ સાત હજાર ત્રણસો ને બાર રૂપિયા અને ચાંદી પ્રતિ કિલો એક લાખ ત્રેવીસ હજાર ત્રણસો ને અડસઠ રૂપિયાના ભાવે પહોંચી છે. આ વર્ષે અત્યાર સુધીમાં સોનાના ભાવમાં રૂપિયા એકત્રીસ હજારથી વધુનો અને ચાંદીના ભાવમાં રૂપિયા સાડત્રીસ હજારથી વધુનો વધારો થયો છે. જોકે આ રેકોર્ડ બ્રેક ભાવ વધારો રોકાણકારો અને ગ્રાહકો માટે એક મહત્વના સમાચાર છે. હવે એક ક્લિકમાં મળશે સાત બારના ઉતારા. ગુજરાત વિધાનસભામાં મંત્રી જગદીશ વિશ્વકર્માએ જણાવ્યું હતું કે સરકાર ગાંધીનગર ખાતે ડેટા સેન્ટર બનાવશે, જેમાં સાત બારના ઉતારાથી લઈને તમામ દસ્તાવેજો મળી રહેશે. સરકારના જણાવ્યા અનુસાર ડેટા સેન્ટરથી એક જ ક્લિકમાં ઓનલાઈન તમામ દસ્તાવેજો મળી જશે. અત્યાર સુધી આ દસ્તાવેજો જિલ્લા કક્ષાએ રહેતા હતા, પણ હવે ખેડૂત ઓનલાઈન આ દસ્તાવેજ મેળવી શકશે. જામનગર જિલ્લાવાસીઓ આ નંબર સેવ કરી લો. હવામાન વિભાગે જામનગર જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની ચેતવણી આપી છે. હાલમાં ભારે વરસાદના પરિણામે ખતરો વધવા અને અન્ય આપતકાલીન સંજોગો સર્જાવાના સંકેતો છે. જામનગર જિલ્લાવાસીઓને સતર્ક રહેવાની અને હવામાનની હાલતને અનુકૂળ રીતે પ્રશિક્ષિત રહેવાની વિનંતી કરવામાં આવી છે. કોઈપણ પ્રકારની આપતકાલીન સ્થિતિમાં તાત્કાલિક કંટ્રોલ રૂમનો સંપર્ક કરવા પણ જણાવવામાં આવ્યું છે. જેમાં જામનગર જિલ્લાના કઈ કયા તાલુકામાં કયા સ્થળે કંટ્રોલ રૂમ આવેલા છે અને તેના નંબરો પણ આપવામાં આવેલા છે. કોઈપણ આપતકાલીન સ્થિતિમાં તમે તાત્કાલિક કંટ્રોલ રૂમનો સંપર્ક કરી શકો છો. એ જ રીતે કચ્છવાસીઓ માટે પણ કંટ્રોલ રૂમના નંબર જાહેર કરવામાં આવ્યા છે. ભુજ, માંડવી, મુન્દ્રા, અંજાર, ગાંધીધામ, ભચાઉ, રાપર, નખત્રાણા, અબડાસા આ જે તાલુકાઓ છે તે તાલુકાઓમાં કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યો છે અને તેના નંબરો પણ જાહેર કરવામાં આવ્યા છે. એ જ રીતે બનાસકાંઠા વાસીઓ માટે પણ બનાસકાંઠા જિલ્લા અને તાલુકાઓના કંટ્રોલ રૂમની યાદી જાહેર કરાય છે. કોઈપણ પ્રકારની મુશ્કેલી સર્જાય તો તેના માટે તમે તેના પર કોલ કરી શકો છો. જેમાં જિલ્લા કંટ્રોલ રૂમ તેમજ વાવ, થરાદ, ધાનેરા, દાંતીવાડા, અમીરગઢ, દાંતા, વડગામ, પાલનપુર, ડીસા, દિયોદર, ભાભર, કાંકરેજ સહિતના તાલુકાઓમાં ઇમરજન્સી દરમિયાન બનાસકાંઠા જિલ્લા દ્વારા આ નંબરો જાહેર કરવામાં આવ્યા છે. જોકે ભારે વરસાદના કારણે કલેક્ટર દ્વારા હેલ્પલાઇન નંબર જાહેર કરાયા છે. ચોમાસા દરમિયાન તાત્કાલિક સહાય માટે આ નંબરો જાહેર કરવામાં આવ્યા છે.
ભારે વરસાદને પગલે આ તાલુકાઓમાં આજે શાળાઓ બંધ રહેશે. ભારે વરસાદના કારણે નવ સપ્ટેમ્બરે રજા જાહેર કરાઈ છે. બનાસકાંઠા જિલ્લામાં આજે શૈક્ષણિક પ્રવૃત્તિઓ બંધ રહેશે. ભારે વરસાદના કારણે દિયોદર, લાખણી, સુઈગામ, ભાભર, થરાદ અને વાવ તાલુકામાં આવતી તમામ આંગણવાડી શાળાઓ, કોલેજો તથા શૈક્ષણિક પ્રવૃત્તિઓ નવ સપ્ટેમ્બરના રોજ બંધ રાખવા માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા નિર્ણય લેવાયો છે. જ્યારે રાપરમાં અને ભચાઉ તાલુકામાં ભારે વરસાદને પગલે શાળાઓ બંધનો નિર્ણય પણ લેવામાં આવ્યો છે. બે હજાર પચીસમાં પંચાણું નવી ટીપી સ્કીમોને મંજૂરી અપાઈ. પેટલાદના ધારાસભ્ય કમલેશ પટેલના સવાલ જવાબમાં રાજ્યના મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે રાજ્ય સરકારે બે હજાર પચીસના માત્ર આઠ મહિનામાં પંચાણું નવી ટીપી સ્કીમોને મંજૂરી આપી છે. આ સ્કીમોને વધુ તેજીથી અમલ લાવવાનો પ્રયાસ પણ કરવામાં આવી રહ્યો છે અને હાલ પાંચસો ને છ જેટલી નવી નગર રચનાની યોજનાઓ પર કામ ચાલી રહ્યું છે. ઘણા કિસ્સાઓમાં ટેકનિકલ કારણોસર ટીપી સ્કીમની અમલવારીનો વિલંબ પણ થાય છે. પૂરથી નુકસાન બદલ ખેડૂતોને મળશે રૂપિયા વીસ હજાર પ્રતિ એકર. પંજાબ સરકારના મંત્રીમંડળે પૂર સંબંધિત બેઠક યોજી હતી, જેમાં મુખ્યમંત્રી ભગવંત માને અધ્યક્ષતા કરી હતી. પંજાબના મુખ્યમંત્રી કાર્યાલય દ્વારા એક્સ પર પોસ્ટ કરીને જણાવવામાં આવ્યું છે કે પંજાબ સરકારે એવા ખેડૂતો માટે પ્રતિ એકર વીસ હજાર રૂપિયાનું વળતર જાહેર કર્યું છે, જેમના ખેતરો પૂરના પાણીમાં ડૂબી ગયા છે અને જેમના પાકને નુકસાન પણ થયું છે. પાક વળતર ડીસી અથવા તો પટવારી દ્વારા ચેક રૂપે અપાશે. જર્જરિત બ્રિજને લઈને સરકારનો વિધાનસભામાં જવાબ. બ્રિજ બંધ કરવા મુદ્દે વિધાનસભામાં રાજ્ય સરકાર દ્વારા જવાબ આપવામાં આવ્યો છે. કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમારના સવાલ પર જવાબ આપવામાં આવ્યો છે. છ મહિનામાં છવ્વીસ બ્રિજ તમામ વાહનો માટે બંધ કરાયા છે. રાજ્યભરમાં એકસો અઠ્યોતેર બ્રિજ ભારે વાહનો માટે બંધ કરાયા. ભારે વાહનો માટે અડસઠ મેજર બ્રિજ અને સુડતાલીસ માઇનોર બ્રિજ બંધ કરાયા. પરેશ ગોસ્વામીની ભારે વરસાદને લઈને મહત્વની આગાહી. વરસાદ માટે જવાબદાર સિસ્ટમ હવે આવનારા ચોવીસથી અડતાલીસ કલાકમાં આ સિસ્ટમ કરાચીથી અરબ સાગરમાં પશ્ચિમ દિશામાં આગળ વધે તેવી શક્યતા પરેશ ગોસ્વામીએ વ્યક્ત કરી છે, જેના કારણે ગુજરાત પરથી વરસાદી માહોલ હળવો થશે. આગામી તારીખ નવ અને દસ સપ્ટેમ્બરના રોજ પશ્ચિમ કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં એકથી બે ઇંચ જેટલો વરસાદ, સામાન્ય વરસાદ પણ જોવા મળી શકે છે.
મોટાભાગના વિસ્તારોમાં આજથી જ વરસાદ વિરામ લેશે અને પવનની ગતિ પણ દસ સપ્ટેમ્બર સુધીમાં સામાન્ય થઈ જશે તેવું પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે. જોકે વરસાદના વધુ એક નવા રાઉન્ડને લઈને પણ તેઓએ જાણકારી આપી છે. પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર તારીખ પંદરથી લઈને વીસ સપ્ટેમ્બરની વચ્ચે વરસાદનો એક નવો રાઉન્ડ આવી શકે છે. જોકે આ રાઉન્ડ પણ આખા ગુજરાતમાં સાર્વત્રિક નહીં હોય અને રાજ્યના લગભગ ચાલીસથી પચાસ ટકા વિસ્તારોને જ લાભ મળી શકે છે. આમ પરેશ ગોસ્વામી દ્વારા આવનારા ચોવીસથી અડતાલીસ કલાક દરમિયાન રાજ્યના વિસ્તારોમાં વરસાદનું જોર ઘટવાની, જોકે તારીખ નવ અને દસ સપ્ટેમ્બરના રોજ પશ્ચિમ કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં એકથી બે ઇંચ જેટલા વરસાદની શક્યતાઓ વ્યક્ત કરાય, તો તારીખ પંદરથી વીસ સપ્ટેમ્બર દરમિયાન પણ રાજ્યમાં વરસાદના વધુ એક નવા રાઉન્ડની આગાહી કરી છે. પંદર સપ્ટેમ્બરથી નવા યુપીઆઈ નિયમો, મોટી રાહત અપાય. એનપીસીઆઈએ યુપીઆઈના નિયમોમાં કેટલાક ફેરફારો કર્યા છે, જે પંદર સપ્ટેમ્બરથી લાગુ થશે. નવા નિયમો મુજબ પીટુએમ ટ્રાન્ઝેક્શન લિમિટમાં મોટો વધારો થયો છે. Capital market, travel booking, insurance premium, loan અને ઈએમઆઈ માટે પ્રતિ ટ્રાન્ઝેક્શન રૂપિયા પાંચ લાખ અને દૈનિક રૂપિયા દસ લાખ સુધી મંજૂરી મળશે. સરકાર ઈ માર્કેટ પ્લેસ અને ટેક્સ પેમેન્ટ લિમિટ રૂપિયા પાંચ લાખ થઈ. જ્વેલરી ખરીદ અને ક્રેડિટ કાર્ડ બિલ માટે દૈનિક રૂપિયા છ લાખ સુધી મંજૂરી મળશે. નોકરીના કલાકો નવથી વધારીને બાર કરાતા કામદારોમાં રોષ. ગુજરાત સરકારે એક જુલાઈ બે હજાર પચીસથી ફેક્ટરી એક્ટમાં ફેરફાર કરીને દૈનિક કામના કલાકો નવથી વધારીને બાર કર્યા છે, જેનો સીધો પ્રભાવ આશરે બે કરોડ કામદારો પર પડશે. સરકારનું કહેવું છે કે રાષ્ટ્રીય સ્તરે અસાધારણ પરિસ્થિતિને કારણે આર્થિક પ્રવૃત્તિઓને વેગ આપવા અને રોજગારી વધારવા આ વટહુકમ લાવવામાં આવ્યો છે. કામદાર સંગઠનો આ નિર્ણયનો વિરોધ કરી રહ્યા છે અને હાઈકોર્ટમાં પડકારવાની પણ તૈયારીમાં છે. યુપીએસથી એનપીએસ સ્વિચ માટે છેલ્લી તક. સરકાર કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે એક વખત એકતરફી સ્વિચ સુવિધા શરૂ કરવા જઈ રહી છે. આ હેઠળ પાત્ર કર્મચારીઓ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીમાં યુનિફાઈડ પેન્શન સ્કીમ એટલે કે યુપીએસમાંથી નેશનલ પેન્શન સિસ્ટમ એટલે કે એનપીએસમાં સ્વિચ કરી શકશે. આ માટે શરત એ છે કે જે કર્મચારીઓ એનપીએસમાં સ્વિચ કરે છે તેઓ ફરીથી યુપીએસમાં સ્વિચ કરી શકશે નહીં. આ ઉપરાંત જેમની સામે કાર્યવાહી ચાલી રહી છે તેઓ પણ આ સુવિધાનો લાભ લઈ શકશે નહીં.
ભાણવડમાં ભૂકંપના બે આંચકા અનુભવાયા. દ્વારકાના ભાણવડ પંથકમાં સાંજે સાત વાગ્યાની બત્રીસ મિનિટ અને સાત વાગ્યાની સાડત્રીસ કલાકે ભૂકંપના બે આંચકા અનુભવાયા હતા. રિક્ટર સ્કેલ પર બંને આંચકાની તીવ્રતા બે પોઈન્ટ ત્રણ નોંધાઈ હતી. ભૂકંપનું કેન્દ્રબિંદુ પોરબંદરથી આશરે સાડત્રીસ કિલોમીટરની ત્રિજ્યામાં આવેલું હતું. જોકે આ આંચકા નજીવા હોવાને કારણે કોઈ જાનહાનિ કે માલહાનિના અહેવાલ નથી. ભારે વરસાદ વચ્ચે ભૂકંપના આંચકા અનુભવાતા સ્થાનિક લોકોમાં થોડીક ક્ષણો માટે ભયનો માહોલ જોવા મળ્યો હતો. સૌરાષ્ટ્ર સિવાય તમામ ઝોનમાં સો ટકાથી વધુ વરસાદ. રાજ્યમાં ચોમાસાની શરૂ મોસમમાં એકસો ને છ પોઈન્ટ ચોરાણું ટકા સરેરાશ વરસાદ નોંધાયો છે. રાજ્યના વિવિધ ઝોનમાં વરસાદના આંકડાની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના ઝોનમાં એકસો ને સત્તર પોઈન્ટ ઝીરો ત્રણ ટકા સરેરાશ વરસાદ, કચ્છ ઝોનમાં એકસો ને સોળ પોઈન્ટ બાર ટકા સરેરાશ વરસાદ, મધ્ય પૂર્વ ઝોનમાં એકસો ને દસ પોઈન્ટ ઝીરો સાત ટકા સરેરાશ વરસાદ, દક્ષિણ ગુજરાતમાં એકસો ને દસ પોઈન્ટ અડસઠ ટકા સરેરાશ વરસાદ અને સૌરાષ્ટ્ર ઝોનમાં ઓછો ત્રાણું ટકા સરેરાશ વરસાદ નોંધાયો છે. ગામોને મળશે સિંચાઈનું પાણી, પંદરસો ને છત્રીસ પોઈન્ટ છ્યાસી કરોડનો ખર્ચો થશે. ગુજરાત રાજ્યના મંત્રી ઋષિકેશભાઈ પટેલના જણાવ્યા અનુસાર નળકાંઠા યોજનામાં ઓગણચાલીસ ગામોના પાંત્રીસ હજાર ચારસો ને છ્યાસી હેક્ટર વિસ્તારમાં સિંચાઈ માટે રૂપિયા પંદરસો ને છત્રીસ પોઈન્ટ છ્યાસી કરોડના ખર્ચે યોજનાની કામગીરી યુદ્ધના ધોરણે ચાલી રહી છે. આ યોજનામાં ત્રણસો ને ચુમ્મોતેર કિલોમીટરની પાઇપલાઇન નેટવર્ક હેઠળ પાંત્રીસ હજાર ચારસો ને છ્યાસી હેક્ટર વિસ્તારમાં પાણી પુરવઠો આપવામાં આવશે. જોકે પ્રથમ તબક્કામાં છવ્વીસ પોઈન્ટ અઢાર કિલોમીટર પાઇપલાઇન લાઇનિંગની કામગીરી પૂરી થઈ ગઈ છે. જો દર્શક મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની જાણકારી તમારા સુધી પહોંચી શકે.